નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અમદાવાદ જિલ્લાના વિરમગામમાં મંદિરે દર્શન કરીને બાકડે બેઠેલા એક વ્યક્તિને ત્રણ લોકોએ ધારિયાના ઘા મારી હત્યા કરી નાખતા ચકચાર મચી ગઈ છે. પોલીસે આ મામલે તપાસ કરતા આરોપીઓની જમીનમાં તેમના ભાણિયાનો પણ ભાગ હતો. ભાણિયાએ નવ વીઘામાંથી ચાર વીઘા જમીન વેચી હતી, જેમાં મૃતકના ભાઈએ દલાલી કરીને જમીન વેચવડાવી હોવાની આશંકા રાખીને હત્યા કરવામાં આવી હોય તેવું સામે આવ્યું છે. જોકે આ મામલે વિરમગામ રૂરલ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. વિરમગામના કાદીપુરમાં રહેતા લાલજીભાઈ દેસાઈ ખેતી કરીને ગુજરાન ચલાવે છે. મંગળવારે સવારે આઠેક વાગ્યાની આસપાસ તેઓ ઘરે હાજર હતા. તે સમયે તેમના વાસમાં રહેતા રત્નાભાઈ દેસાઈ તેમને જાણ કરી હતી કે તેમના ભાઈ શંભુભાઈ ગામના હનુમાનજીના મંદિર પાસે અરવિંદ ઠાકોર, અજમલ ઠાકોર અને શામજી ઠાકોરે ઝઘડો કરીને માથાના ભાગે માર મારેલ છે અને તેઓ લોહીલુહાણ હાલતમાં જમીન પર પડેલા છે. જેથી લાલજીભાઈ તાત્કાલિક મંદિરે પહોંચ્યા હતા, જ્યાં તેમના ભાઈ બેભાન અવસ્થામાં લોહીલુહાણ હાલતમાં નીચે પડ્યા હતા. ઈજાગ્રસ્તને સારવાર માટે વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા. હાલમાં પોલીસ આગળની કાર્યવાહી કરી રહી છે.